વલસાડ જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદની હેલી યથાવત છે, ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ આજે પણ થયો હતો.
રાજ્યનું ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે અને ઝરણા અને નદી નાળાઓ ફરી જીવંત થયા છે. સિલધા ગામમાં આવેલા માવલી ધોધ પણ સજીવ થયો છે. આથી મનમોહક દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. કપરાડાને રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે. વર્ષમાં સૌથી વધુ વરસાદ કપરાડામાં વરસે છે. આ વર્ષે પણ અત્યાર સુધી કપરાડામાં 20 ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે. જોકે છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે તાલુકાના તમામ નદી નાળાઓ વહેવાની શરૂઆત થઈ છે. સાથે જ નાના ધોધ અને ઝરણા પણ સક્રિય થયા છે. આથી આ જંગલ વિસ્તારમાં મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
વલસાડ જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદની હેલી યથાવત છે. આજે પણ જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ થયો હતો. રાજ્યના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે અને ઝરણા અને નદી નાળાઓ ફરી જીવિત થયા છે. સિલદા ગામની વાત કરીએ તો સિલદા ગામમાં આવેલ માવલી ધોધ ફરી સજીવ થયો છે. આથી મનમોહક દ્રશ્યો સર્જાયા છે. કપરાડાના ચેરાપુંજી માનવામાં આવે છે. કપરાડામાં સૌથી વધુ વરસાદ કપરાડામાં વરસે છે. આ વખતે પણ અત્યાર સુધી કપરાડામાં 20 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. જો કે છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ભારે વરસાદના કારણે તાલુકાના તમામ નદી નાળાઓ વહેવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે જ નાના ધોધ અને ઝરણા પણ સક્રિય થયા છે. આથી આ જંગલ વિસ્તારમાં મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.